એકાવન, એક હજાર એકાવન.
એને તો આ ઈ અને અંકા આપણે કાશી પકવેલી છે તો અને કે આ પાકી ગયેલી કેરી છે, મસ્ત મારા ઓર્ગોનિક કેરી છે. તો પકડ એક નંબરની કેરી છે બધી. અને અત્યારે આપણે તો કેરીનો શું ભાવ છે આપણે પૂછ, શું ભાવ છે આનો? ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. તો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે મિત્રો છે ને આપણે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું ઘરે છીએ વાડીમાં. તો અત્યારે આપણે હવા હવા બપોરમાં મિત્રો ગુડ મોર્નિંગ અને થંબલને ટાઇટલ જો નામ તો મિત્રો તમને ખબર પડી જ ગઈ છે, તો ત્યાં જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને હવે મિત્રો ટૂંક સમયમાં થોડાક જ દિવસો એટલે કહેવાય કેમ કે હવે તો મિત્રો અમાસ તો હોઈ ગઈ છે, એટલે હવે અગિયાર દિવસ અમાસ પછી અગિયાર દિવસની હોય વાર હોય છે. તો હવે મિત્રો હવે ખાલી છ છ સાત દિવસની લગભગ વાર હશે. તો ચાલો આ બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. હું ભાવને એવું કેવું છે, કેરીની હરાજી કેવી છે, માર્કેટિંગ કેવી છે એ તમને આગળ દેખાડું. તો હું ભાવ આવે છે, કયો ભાવ હોય છે કેરીનો, પાકળ કેરીનો, કાચી કેરીનો એ દેખાડું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને ચેનલ પર મિત્રો ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને લાઈક કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આ પાસે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો અત્યારે આપણે ઘરે છીએ અને અહીંથી મિત્રો ફટાફટ નીકળવી, કેમ કે હવે મિત્રો નવ નવ સાડા નવ હરાજી ચાલુ થતી હોય છે. તો ફટાફટ મિત્રો નીકળ્યું, કેમ કે અત્યારે તમને એમ લાગે ને વાતાવરણ આવું છે, પણ વાદળછાયું છે એટલે બહુ દેખાતું અંજવાળું હોય ને આવી રીતનું છે. પણ ચાલો ફટાફટ નીકળવી અને ફટાફટ જઈને મિત્રો ભાવનગર ગંગાજળ તળાવમાં જવી અને સાડા નવથી નવથી સાડા નવના વચ્ચે મિત્રો હરાજી શરૂ થતી હોય છે. હું ભાવને બધું આવે તમને દેખાડીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો આ પાછા લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ગેટથી કરો. બોલો. એ પ્રવીણભાઈ કરો એક ભાઈ સાતસો. બાર બાર આઠ બારસો બારસો. અલે હાલ આઠસો બારસો બારસો. હાલ સાતસો એકાવન, આઠસો આઠસો. એની ગણે ભાઈ એક કરો ભાઈ. ચૌદસો એકાવન, પંદરસો એકાવન, પંદરસો એકાવન. સાધન કે જાય સો એકાવન, આઠસો એકાવન, આઠસો એકાવન સુધી લાલુમલ. હાલ બે ભાઈ નવસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, અગિયારસો એકાવન સુધી લાલુમલ. એક જ એક જોડે ભાઈ. આ તેરસો એકાવન, ચૌદસો એકાવન, ચૌદસો એકાવન, ચૌદસો એકાવન બીએ કે જાય. હે બોલો ભાઈ. આઠસો આઠસો તે નારાયણ કે જાય. એક બે નવસો અને એકાવન, એક હજાર એકાવન, એક હજાર એકાવન બીએ કે જાય.
ભૂસાબા ચેક કરો ભાઈ. આ સાતસો અને એકાવન, આઠસો એકાવન, આઠસો ને એકાવન, અજય નારાયણ. એક હાલ ભાઈ એક હજાર અને એકાવન, અગિયારસો, અગિયારસો એકાવન, અગિયારસો એકાવન, દિલીપ ચતુર્મલ. અલેકભાઈ બારસો અને એકાવન, બારસો ને એકાવન, બારસો ને એકાવન, દીપક આવતમલ. અને ટેબલ.
આપણે મજૂરો બધા હરાજી શરૂ થઈ ગઈ છે અને હરાજી પૂરી થઈ ગઈ છે. હવે મિત્રો બધી કેરીને અલગ અલગ મિત્રો રૂટ આપણે અલગ અલગ જે લઈ ગયા હોય શેઠિયા એ અલગ અલગ મિત્રો રેકડીમાં જતી હોય છે. તો બધા આપણે વજન કરીને લઈ જાય છે અહીંયા. તો વજન થાય છે કાંટા મિત્રો, તમને દેખાતો છે વજન. જો તો મિત્રો વજન તમને દેખાય છે, વજનમાં કેટલો કેટલો વજન થાય છે બધું આપણે લઈ જાય છે. જો તમે
એ આના છો હતા ખાલી વિદ્યાના.
અલગ અલગ મિત્રો વજન એવું થતું હોય. અને જો આ આપણે તો હવે ચાલો બધા આપણે અલગ અલગ કેરીમાં હાવ મંદી છે અને એમાં તો બધા મજૂર બધા અહીંયા અલગ અલગ બધા લઈને આવતા હોય છે કેરીને એવું. તો આપણે વજન એવું થાય છે કેરી. જો આ બધાને કેરી લઈને આવે છે. જો તમે જો આ બધા કેરી લઈને આવે પકવે, તો પકવવા માટે અંદર કાચી કેરી આવેલી હોય એને પકવે છે. તો
આ અમારા મકાદમ છે.
એને તો આ સફેદ કહો
સફેદ સફેદ ટી શર્ટ વાળા અમારા મકાદમ છે. લાવો ઓલું કેરેટ મકાદમ.
તો
બધું ખાઈ.
આ બધાને કામ કેરી ખાસી છે. જો બધી કાચી કેરી આવેલી હોય છે એ પકવે છે અને અંત આપણે પાકલ કેરી છે. તો અલગ અલગ છે. પાકલ કેરી જોઈ દો મિત્રો. આ બધી મિત્રો આપણે પાકલ કેરી છે. અને પાકલ કેરી પકવેલી આ બધી પાકલ કેરી છે. જો મિત્રો આખો ગોડાઉન છે. અને જો
આ મોટા
ત્યાં મિત્રો આપણે પાકલ કેરી, આ પકવેલ પકવેલ કેરી છે ને, હે પકવેલ કેરી છે ને, પકવેલ કેરી છે ને બધી.
હે પકવેલી છે ને તો કાચી થોડી છે આ.
તો હા, જો આ પકવેલ કે પાકલ છે અને અંકા આપણે કાચી પકવેલી છે. તો
કાર્બેટમાં પકવેલી કે ઓર્ગોનિક?
વર્ગોની
ઓર્ગોનિક જો આમ
પકવેલી
ત્યાંથી કેરી આવે આ બધી.
જીતાભાઈ નથી. કાર્બેટ વિનાની કેરી આવે, આ કેમિકલ નો હોય.
હા જો મિત્રો ઓર્ગેનિક આપણે બધી નાખી કેરી ગોડાઉન ને પૈસા આ પાકલ કેરી છે બધી અંદર.
ઓર્ગેનિક પકવેલી આવેલી આ ગોદામાં છે.
જો કે આપણે આ કાચી કેરી છે ને મિત્રો પકવે છે બધી, અને કે આ પાકી ગયેલી કેરી છે, મસ્ત મારા ઓર્ગોનિક કેરી છે. જો પકલ એક નંબરની કેરી છે બધી. અને અત્યારે આપણે તો કાચી કેરીને આ પકવે એવી રીતની. આ મિત્રો દેશી કેરી, ગોળ કેરી છે, આપણે જે રસ કાઢીને પીવામાં આવે ને કેરી છે અલગ અલગ મિત્રો. અને તો મિત્રો હા દેશી કેરી મિત્રો, કાંઈ કાંઈ કેમિકલ બેમિકલ મિત્રો કાર્બેટ બાર્બેટ કાંઈ નાખ્યા વિના મિત્રો પકવવામાં આવે છે. જો મિત્રો જોરદાર અલગ અલગ કેરી છે.
હું એમ કરી
કાંઈ ઘટે નહીં મિત્રો કેરીમાં, એવું એક નંબરની કેરી છે. તો આખી
ઈ ભરત કાકા કેરેટ લઈને આવ્યા, તમારું ઉતાર જ છે.
આ બધા તો આપણે કાચી કેરી પકવે છે. તો ને અંદર આ છે આપણે અંદર મતલબ આ બધી છે ને પાકલ કેરી છે. તો તમે પાકલ કેરી પાકલ કેરીનો શું ભાવ છે આપણે પૂછ, શું ભાવ છે આનો?
નેવું રૂપિયા સો.
કિલો મિત્રો નેવું સો રૂપિયા. મસ્ત મજા મિત્રો રેટ કેરી છે અલગ અલગ. આની કામ આપણે છે ને આની કારણે આપણે બધા પાકલ કેરીના કેરી છે કેચર. તો મિત્રો અને અત્યારે આપણે મસ્ત મજાની તો કેરી છે, નેવું થી સો રૂપિયા ભાવ છે અલગ અલગ. તો કેરી મિત્રો અલગ છે ને મિત્રો, આખામાં ગોડાઉન છે આખું. તો પાકલ કેરીનું છે અને બહાર મિત્રો છે ને આપણે કાચી કેરી છે. તો અંદર તો મિત્રો પાકલ કેરી જો મસ્ત મજાની એક નંબરની કેરી છે, તો ઘટે નહીં મિત્રો. એ તો એક નંબરની કેરી
આમ બોલે બા.
આપણે છે ને મિત્રો આ બધી કેરી કાચી આવેલી હોય એ પકવાય છે ને એને તો બધી આપણે મિત્રો આપણે ફાઇનલી વહી છીએ ઘરે અને મસ્ત મિત્રો વહેલા હવામાં ગયેલા હતા હરાજીમાં કેરીને. તો કેવી રીતનું કેરીની હરાજી હોય છે, કેવી રીતની હોય છે અને શું ભાવ આવે એ બધું તમને દેખાડ્યું છે. તો અત્યારે વહી આવશે ઘરે અને અત્યારે આપણે છે ને વાડીમાં છીએ, એટલે ઘર ઘરે જ છે ને વાડી, એમાં આપણે શીકુડી છે. તો શીકુનાથી અત્યારે સિઝન નથી, અત્યારે ખાલી મોર આવ્યો છે. જોવો તમે એ મોર છે, બાકી સિઝન શરૂ થશે એટલે આના વ્લોગ આવશે. તો આપણે યુટ્યુબ ચેનલ પર મિત્રો તમને ગુજરાતી વ્લોગ જોવા મળશે, જેમ કે આપણે ખેડૂત પુત્ર છીએ તો ખેડૂતના વ્લોગ જોવા મળશે, ગામડાના વ્લોગ જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. તો આ હરાજીનો કેવો વ્લોગ લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. અને તમે મિત્રો ભાવનગર ગંગાજળિયા તળાવમાં કેરી બેસવા આવતા હો તો ખાસ કોમેન્ટ કરજો, તમારે શું ભાવ આવે છે, કેવી મિત્રો કેરીની મંદી છે, તેજી છે, તમને ખબર પડી જશે. તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. આપણે બીજી વાડીમાં આંબા છે એનો બ્લોગ આવે છે, એનો જોવાનું ભૂલતા નહીં. આ બ્લોગને એન્ડ કરીએ છીએ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો.